અરવલ્લી જીલ્લામાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની કરવામાં આવી ઉજવણી. જિલ્લાના માલપુર ખાતે કરવામાં આવી જિલ્લા કક્ષાની ઉજવણી. જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ દ્વારા કરવામાં આવ્યું ધ્વજવંદન. શાળાના બાળકો દ્વારા યોજાયા સાંસ્કૃતિક કાર્યક્રમો. ભિલોડા બાયડ તાલુકાના ધારાસભ્ય ઉજવણી દરમિયાન રહ્યા હાજર. તો ઉજવણી દરમિયાન મોટી સંખ્યામાં જિલ્લાવાસીઓ પણ રહ્યા હાજર. જિલ્લા કલેક્ટરે સમગ્ર જિલ્લાવાસીઓને સ્વાતંત્ર્ય પર્વની પાઠવી શુભેચ્છા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.